તલાટીની ભરતીના નિયમો પર અનેક સવાલો ઉભા થયા છે. સરકારી પરીક્ષાની તૈયારી કરાવતા શિક્ષક બીસી રાઠોડના આરોપ છે, તલાટીની ભરતીમાં ઓબીસી ઉમેદવારો સાથે અન્યાય થવાનો આરોપ લગાવવામાં આવ્યો. તલાટી ભરતીને અભ્યાસક્રમ જીપીએસસી કરતા પણ અઘરો ગણાવ્યો છે. પ્રિલિમ પરીક્ષા આપનાર 5% ઉમેદવારોને ઇન્ટરવ્યુ માટે બોલાવવામાં આવશે. ગયા વર્ષે ધોરણ 12 પછી ઉમેદવારો ફોર્મ ભરી શકતા હતા. સારી ક્વોલિટીના ઉમેદવારોમાં સરકારને રસ નથી તેવું પણ તેમણે કહ્યું. બેરોજગાર દર ઘટાડવા માટે ગ્રેજ્યુએશન પર તલાટી ભરતી કરશે તેવું પણ તેમણે જણાવ્યું.
સરકાર એક પછી એક એવા નિર્ણય કરતી જાય છે જેથી કરીને છેવાડાનો વિદ્યાર્થી તો નોકરીમાં લાગે નહીં. તલાટીની જે ભરતી છે એના માટેનો જે અભ્યાસક્રમ નક્કી કર્યો છે એ અભ્યાસક્રમ સાથે આપણને વાંધો ન હોઈ શકે, પણ એમાં જે નિયમો કર્યા છે એ નિયમો જીપીએસસી કરતા પણ આકરા અને કઠિન નિયમો કર્યા છે. અંગ્રેજીના કોઈ માર્ક્સ ગણાશે નહીં, જ્યારે તલાટીમાં અંગ્રેજીનું 100 માર્ક્સનું આખું એક પેપર નક્કી કરવામાં આવ્યું છે. એવી જ રીતે ગુજરાતીના માર્ક્સ જીપીએસસીમાં ગણાશે નહીં, પણ તલાટી માટે 100 માર્ક્સનું ગુજરાતીનું આખું પેપર નક્કી કરી દેવામાં આવ્યું છે. એના પછીની બાબત એ છે કે જીપીએસસીમાં અંગ્રેજી મુખ્ય વિષયમાં માત્ર 4 જ ટોપિક અભ્યાસક્રમમાં મૂક્યા છે, જ્યારે તલાટીમાં આ 4 ટોપિક ઉપરાંત બીજા 4 વધારાના ટોપિક અભ્યાસક્રમમાં મૂક્યા છે. ઓબીસીના વિદ્યાર્થીઓના માર્ક્સ લેખિતમાં ઘણા બધા છે, પણ એને ગણતા નથી અને ઇન્ટરવ્યુમાં માર્ક્સ આપીને એમને ડાઉન કરે છે. એટલે લેખિતનું કે મેરિટનું સરકારને પણ કોઈ વેલ્યુ નથી. કાલે જ જો વિધાનસભાની ચૂંટણી જો જાહેર થાય તો હું ગેરંટી સાથે કહું છું કે આ સરકાર આ કરેલો નિર્ણય એમ કહેશે કે ચલો 12મા ધોરણના બેઝ ઉપર પરીક્ષા લઈએ, અને આવો નિર્ણય અગાઉ લીધો હતો.